પાવાગઢ પહોંચી ગયા છે, ઠેઠ માછીની ઉપર. તમે આ દુકાનો જે કહો છો, હમણાં બધું ખૂબ સુમસાન છે. પબ્લિક ખાસ ઓફલાઈન છે એટલે હોતી નહીં. પછી તું રમવા જતો રહે છે એટલે હોતા નહીં, એટલે હમણાં બંધ છે. પૂછું, અહીંયા ચોખાના દાણા પર નામ લખી આપવામાં આવે છે, પણ દુકાન જ બંધ છે. કટાના લેવી છે? કટાના? અરે, આ બધી દુકાનો છે, અહીંયા બધું માલ સામાન મળે છે. અરે, તલવાર કાંટા નહીં હોય ને? આ દુધિયું તળાવ છે અને દુધિયા તળાવથી ઓળખવામાં આવે છે. અહીંયા ચોમાસામાં ભરપૂર પાણી હોય છે. આ તમે દેખો, નાની નાની માછલીઓ જોવા મળશે. આ રહી, જુઓ, એને ખાવાનું આપ્યું છે, દેખાશે તમને. ઉપર ટોચ ઉપર દેખો, તમને માતાજીના દર્શન થઈ જશે મંદિરના. મંદિરનું એન્ટ્રન્સ હજુ આપણે આટલું ચડવાનું બાકી રહ્યું છે. જય કાળકામાં. આવી જ વેચે છે અહીંયા. લે. શું આવશે? બસ નારિયેળને પ્રસાદ જ આપને. સાકરનો જ આપ. ના, રેવડી નહીં, ખાલી આ સાકર જ.
મિક્સ મિક્સ 50 વાળું છે, સાદા 30 વાળા.
એ 30 વાળું ચાલો. કેટલા?
80 થયા.
કેટલા?
80.
80 રૂપિયા, 100 રૂપિયા આલ દો.
શ્રી અન્નપૂર્ણા ભવન, કાલિકા માતાજી મંદિર, ત્યાં સામે શ્રીફળ હવનનું આપેલું છે. ચલો, હવે અહીંયાથી આપણે ચડવાનું છે ઉપર. હજુ તો અડધે જ પહોંચ્યા છે, હજુ તો ખાસું ચાલવાનું છે.